આજે તમારી સાથે શેર કરવાની છું આખા વર્ષ માટે બનાવીને સ્ટોર કરી શકાય એવી ટોમેટો સોસની રેસીપી. માર્કેટમાં મળે છે એના કરતાં એકદમ સરળ, ચોખ્ખો અને હેલ્ધી tomato sauce તમે ખૂબ જ ઓછી કિંમતમાં ઘરે બનાવીને તૈયાર કરી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો, આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
tomato sauce બનાવવા માટે અત્યારે મેં ટામેટાં લીધા છે દોઢ કિલો જેટલા, અને ટામેટાને એકદમ સરસ પાણીથી ધોઈ અને આપણે કટ કરવાના છે. તો માર્કેટમાં શિયાળામાં એકદમ સરસ લાલ ટામેટાં મળતા હોય છે એ લેવાના, અને સાથે આપણને થોડો ગરમ મસાલો જોઈશે આ રીતનો આખો, જેનો આપણે પોટલી બાંધવાની છે. તો એની અંદર મેં દસથી બાર નંગ મરી લીધા છે, ચારથી પાંચ નંગ લવિંગ, બેથી ત્રણ ટુકડા તજના અને એક મોટો મેં એલચો લીધો છે. કપડાની કોટન પોટલી આ રીતે તૈયાર કરી લઈશું આપણે અને એને આપણે ટામેટાની સાથે બાફવા માટે મૂકવાની છે. આ રીતે પોટલીમાં નાખીએ તો મસાલાની બધી જ ફ્લેવર આવી જાય અને આપણને કાઢવામાં પણ આસાની રહે, અને એકદમ સરસ રીતે પોટલી બાંધવી જેથી મસાલો એની અંદર છૂટો ના પડી જાય. હવે આપણે ટામેટાને કટ કરી લઈએ. આ રીતના મોટા અને દળવાળા ટામેટા હોય ને એ લેવાના, અને વચ્ચેથી આપણે એને આ રીતે બે ફાળિયામાં કટ કરી લેવાના છે. જે દેશી ટામેટા આવે છે ને એનો ઉપયોગ નહીં કરવાનો, એની અંદર ખટાશ વધારે હોય છે, પછી આપણે એમાં ગળપણ વધારે નાખવું પડે. તો આ રીતના જે ટામેટા આવે છે ને એ લેવાના, દેશી ટામેટાનો ઉપયોગ ના કરવો. વચ્ચેથી આ રીતે બે ફાળિયામાં કટ કરી લઈએ એટલે આપણને આઈડિયા પણ આવી જાય કે અંદરથી ટામેટાની અંદર સડો તો નથી ને. ક્યારેક ક્યારેક ટામેટામાં પણ અંદર સડો હોય છે. આપણે આખા વર્ષ માટે વસ્તુ બનાવીએ તો આ રીતની થોડી થોડી નાની સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. ટામેટા કટ થઈ જાય એટલે આપણે એને બાફવા માટે મૂકીશું અને પાણી આની અંદર એડ કરવાની જરૂર નથી, ટામેટાનું પાણી હોય છે જેમાં બફાઈ જશે. સાથે આપણે એની અંદર ઉમેરીશું લસણ, બીટ, ડુંગળી અને કાશ્મીરી લાલ મરચાં. કાશ્મીરી લાલ મરચાંથી કલર સરસ આવશે અને થોડી તીખાશ આવશે. ડુંગળી લસણ તમે ના ખાતા હોય તો એ બંને નહીં લેવાના, સ્કીપ કરી શકાય. બીટના કારણે કલર ખૂબ સરસ આવશે અને આપણો જે tomato sauce છે ને એકદમ ઘટ પણ થશે. બહારનો જે સોસ છે એને ઘટ કરવા માટે કોર્નફ્લોરનો ઉપયોગ કરવામાં આવે છે, પણ આપણે ઘરે બનાવીએ છીએ તો એના અંદર આપણે બીટ નાખીશું જેથી આપણો સોસ હેલ્ધી બને. સાથે મસાલાની પોટલી નાખીશું અને એની અંદર ઉમેરીશું આપણે ખજૂર. ખજૂરના કારણે પણ આપણો જે tomato sauce છે ને એકદમ ઘટ બનશે અને આપણને એની અંદર ખાંડ પણ ઓછી ઉમેરવી પડશે. તો મેં અત્યારે લગભગ આઠથી દસ નંગ ખજૂર લીધી છે. એના જે બીજ છે ને આપણે કાઢી નાખવાના છે અને એને પણ આપણે ટામેટાની સાથે બાફવા મૂકીશું. પાણી નથી નાખવાનું. જ્યારે કુકરને તમે ગેસ ઉપર મૂકો ને તો પહેલાં ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની અને પછી તમારે ત્રણ વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરવાનું. તો આ રીતે સ્લો ફ્લેમ પર પાંચ મિનિટ રાખી પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ વચ્ચે રાખી અને એને બાફી લઈશું.
અને જે મસાલાની પોટલી છે એ કાઢી લેવાની છે બફાઈ જાય એટલે, અને ટામેટાની છાલ જેટલી નીકળી શકતી હોય એટલી આપણે કાઢી દઈશું. અને ગરમ છે એટલે થોડું ઠંડુ થાય ને પછી આપણે એને બ્લેન્ડરની મદદથી આ રીતે ગ્રાઇન્ડ કરવાનું છે. તમે મિક્સર જારમાં પણ કરી શકો. મિક્સર જારમાં કરવું હોય તો ટામેટાને એકદમ ઠંડા થવા દેવા. ગરમ ગરમ જો તમે એને ભરો ને તો મિક્સર જારની અંદર વરાળના કારણે એનું ઉપરનું જે ઢાંકણ છે એ ખુલી જશે. ક્વોન્ટિટી વધારે હોય તો આ રીતે બ્લેન્ડરથી પણ ઇઝીલી થઈ જાય છે. તમે જો બરાબર એને બાફ્યું હોય ને તો એકદમ સરસ બ્લેન્ડરથી પણ એ ગ્રાઇન્ડ થઈ જાય છે. બ્લેન્ડરથી ગ્રાઇન્ડ થઈ જાય પછી આપણે આ મિશ્રણને ગાળી લેવાનું હોય છે. હું તમને અત્યારે કન્સિસ્ટન્સી બતાવું તો તમે જોશો તો એકદમ સરસ એવો ઘટ્ટ તૈયાર થયો છે. અને આ જે સોસ છે ને એને બનવામાં લગભગ અડધાથી પોણા કલાકનો જ સમય લાગે છે. તો હવે જાડા તળિયાવાળી કઢાઈ લઈ એની અંદર આપણે આ રીતે ચાળણી મૂકી અને ગાળી લઈશું, જેથી ટામેટાના જે બીજ અને ખજૂરના જે રેસા ને બધું હોય ને બધું નીકળી જાય. તો ગરમ છે મિશ્રણ એટલે આપણે ચમચાની મદદથી આ રીતે એને ગાળી લઈશું. ત્યારબાદ આપણે એને ગેસ પર ઉકળવા માટે મૂકવાનું છે. અને તમે જોઈ શકો છો અત્યારે કન્સિસ્ટન્સી, એને આપણે એકદમ ઘટ થાય ત્યાં સુધી ઉકળવા દઈશું. તો એની અંદર મીઠું નાખ્યું છે, મેં મીઠું બે ટીસ્પૂન જેટલું એડ કર્યું છે અને અડધો કપ ખાંડ નાખી દઈશું. દોઢ કિલો ટામેટા હોય તો એની અંદર તમે જો ખજૂર નાખી હોય તો અડધો કપ ખાંડ ઇનફ છે, પણ ટામેટાની અંદર જો ખટાશ વધારે હોય તો ખાંડની ક્વોન્ટિટી તમારે થોડી વધારે પણ નાખવી પડે. પણ આપણે જે આ હાઇબ્રિડ ટામેટા લઈએ છીએ ને એમાં એટલી ખટાશ નથી હોતી, એટલે અડધો કપ ખાંડ ઇનફ છે. ખાંડ ઓગળશે એટલે થોડું પાણી થશે, પણ થોડી જ વારમાં બળશે એટલે મિશ્રણ ઘટ થવા લાગશે. તો જુઓ, લગભગ મેં એને પાંચેક મિનિટ ઉકળવા દીધું છે, તો આ રીતે એ ઉકળવા લાગ્યું છે અને આ મિશ્રણ એકદમ સરસ ઘટ થાય ત્યાં સુધી ઉકળવાનું છે. અત્યારે એની અંદરથી બહાર છાંટા નહીં ઉડે, પણ જેમ જેમ મિશ્રણ ઉકળી જશે અને પાણી ઓછું થતું જશે પછી એની અંદરથી છાંટા ઉડવાના ચાલુ થશે. તો વચ્ચે વચ્ચે આપણે એને આ રીતે હલાવતા જઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. એટલે તમે ઘરમાં કંઈ કામ કરતા હોય, રસોઈ બનાવતા હોય તો એક બાજુ ગેસ પર તમે આ પ્રમાણે સોસ તૈયાર કરી શકો. માર્કેટમાંથી આપણે જે સોસ લાવીએ છીએ ને એ કિંમતમાં મોંઘો પણ હોય છે અને એની અંદર ઘણા બધા પ્રિઝર્વેટિવ એડ કરેલા હોય છે. જ્યારે ઘરે આપણે બનાવીએ તો કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વગર એકદમ સરસ સોસ તૈયાર થાય છે. આ રીતે પાણી ઓછું થશે ને એટલે બહાર છાંટા ઉડવાની શરૂઆત થઈ જશે. અત્યારે આપણો જે સોસ છે ને એ પતલો છે, એટલે કે હજુ એ તૈયાર નથી થયો. જેમ જેમ એની અંદરનું પાણી ભળી જશે અને ઘટ થશે એટલે એ બનવાની પ્રોસેસ ચાલુ થઈ જશે. હવે પાણી જેમ જેમ બળતું જશે ને એમ છાંટા ઉડવાની શરૂઆત થશે. તો એવા સમય પર આપણે ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી આપણે દાઝી પણ ના જઈએ છાંટા ઉડવાના કારણે અને આપણું કિચન પણ ગંદુ ના થાય.
તો આ રીતે એકદમ ઘટ થાય એટલે આપણે ચેક કરવાનું કે આપણો tomato sauce તૈયાર થયો કે નહીં. અત્યારે ખૂબ જ છાંટા ઉડે છે તો મેં ગેસ થોડી વાર બંધ કર્યો છે અને આ જે સોસ છે એને આપણે એક પ્લેટમાં કાઢી અને ચેક કરીએ. તો આ સોસને તમે પ્લેટની અંદર કાઢશો તો પ્લેટને તમે થોડી ત્રાસી કરશો ને તો એની અંદર તમને થોડું આ રીતનું પાણી જેવો રેલો દેખાશે. તો એટલે કે આપણો જે સોસ છે હજુ તૈયાર નથી થયો. આખો તૈયાર થશે એટલે એની જાતે જ નીચે આવશે. તો ફરી મેં એને બીજી દસ મિનિટ ઉકળવા દીધું હતું સ્લો ફ્લેમ પર અને હવે આપણે ચેક કરીએ. અત્યારે એકદમ ઘટ થઈ ગયું છે, છાંટા ના ઉડે એટલે મેં ગેસ બંધ કર્યો છે. આ સમય પર ખૂબ જ છાંટા ઉડતા હોય છે એટલે ખૂબ જ સાવધાનીથી તમારે એને હેન્ડલ કરવું. તો ફરીથી આપણે થોડો સોસ પ્લેટમાં કાઢી દઈએ. આ રીતે પ્લેટમાં કાઢશો અને તમે એને થોડી ત્રાસી કરશો ને તો આ રીતે સોસ આખો જ નીચે આવશે, પાણી નહીં આવે. તમે જોઈ શકો છો કે સોસ આખો જ નીચે ખસી રહ્યો છે, એટલે કે આપણો સોસ અત્યારે તૈયાર થઈ ગયો છે. અને ઠંડો થયા પછી હજુ એ થોડો ઘટ થશે. તો આપણે એને ઘટ બનાવવા માટે બીજી કોઈ જ વસ્તુ એડ નથી કરી, જેમ કે કોર્નફ્લોર બહાર ઉમેરવામાં આવે છે. તો આપણો જે સોસ છે એ ઘરે બનાવેલો છે, કોઈ પ્રિઝર્વેટિવ નથી. તો આપણે એની અંદર એડ કરી દઈશું વિનેગર, જેનાથી થોડી ખટાશ પણ આવશે અને આપણો આ જે સોસ છે ને એ લાંબા સમય સુધી સારો રહેશે. તો વિનેગર અને ખાંડ એ બંને એની અંદર પ્રિઝર્વેશનનું કામ કરશે. તો ઠંડો થાય પછી આપણે એને કાચની બોટલમાં ભરીશું. લાંબા સમય માટે સ્ટોર કરવો હોય તો હંમેશા કાચની બોટલ લેવી અને કાચની બોટલ જે એરટાઇટ આવે ને એ લેવાની છે. તો આ પ્રમાણે તમે કોઈ પણ બોટલ જે તમારી પાસે હોય લઈ શકો. લાંબી બોટલ આવે છે જે સોસની તૈયાર માર્કેટમાંથી લાવેલી ખાલી હોય તો એમાં પણ તમે ભરી શકો. ઠંડો થઈ જાય પછી હું તમને એની કન્સિસ્ટન્સી બતાવું તો આ રીતની એકદમ ઘટ કન્સિસ્ટન્સી છે. એનું જે કલર, ટેક્સચર, આપણે કોઈ જ એની અંદર આર્ટિફિશિયલ વસ્તુઓ નથી એડ કરી સિવાય કે એક વિનેગર. તો એકદમ સરસ આપણો tomato sauce તૈયાર થયો છે, માર્કેટ કરતાં એકદમ સરસ, ચોખ્ખો અને હેલ્ધી. તો ટામેટાની શિયાળાની સિઝન જતી રહે એ પહેલાં તમારે આ રેસીપી તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવી રહી. આખા વર્ષ માટે સ્ટોર કરતા હોય તો આ રીતે મોટા વાસણમાં સ્ટોર કરવો અને બાકીનો સોસ જે રેગ્યુલર આપણે ઉપયોગમાં વાપરવાના હોય એ નાની બોટલમાં કાઢવો, જેથી એ ખરાબ ના થાય. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપીને તમે ચોક્કસ ટ્રાય કરશો અને તમારી કમેન્ટ્સ મારી સાથે ચોક્કસ શેર કરશો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.